चलिए शुरू करते हैं।
કેમ છે બધા મિત્રો, મજામાં? તો જાજા સમય પછી તમારા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજ મિત્રો કુતિયાણા આવ્યા છીએ અને આજ છે ને ગુજરીમાં જવું છે. અને આજે એકવીસ તારીખ છે મિત્રો, અને અરવિંદ મામા આવ્યા ને બે મહિના પૂરા થઈ ગયા અને આજે એને છે ને પાછું રિટર્ન થઈ જવાનું છે, એટલે રાતે એ બસમાં બેસવાના છે, બરોબર? તો અત્યારે બધા હપી મળી અને ગુજરીમાં જવાનું, બધા તૈયાર થઈ ગયા મિત્રો, અને હું એક જ બાકી હતું. જ્યાં બધા વાહે આમ તો જો કે કેટલા જણા હપી મળીને ગુજરીમાં જાય છે, જો તો એક બે ત્રણ, અને હજી અમારી ગાડી જ બાકી છે અહીં. જો તે અહીં ઊભી જા, તૈયાર થઈ ગઈ. મિત્રો આમ ગુજરાતીમાં પહોંચી ગયા છે. તો ગુજરાતીમાં તો છે મેરેજ એટલું ટ્રાફિક છે, જોયું.
પાટિયા જેવા પડદા, રસા જેવા પડદા, ગોદડા જેવા પડદા, કેટલાના ભાઈ? સો રૂપિયા, સો સો રૂપિયા. એન્કર પેન સો રૂપિયા, સો સો રૂપિયા. ફોરવર્ડ પેન સો રૂપિયા. જાપાની પેન, રશિયાની પેન, બેંગ્લોરની પેન, ચાઇનાની પેન, કેટલાની ભાઈ? સો રૂપિયા, સો સો રૂપિયા.
ટમેટા અમાર કાનું ભેગી છે, અમાર કાનું ખાય કે ના ખાય, અમે ખા. કાનું તાર ટમેટા ખાવા કેમાં ખાવાના હોય? હાલો તો એમાં અહીંયા છે ને બની જાય એટલે તને દે હો. હમણાં ટમેટા બનાવી મસ્તી ને.
એ તો કગરી હે, આ જેલી હે ને.
અલે અલે અલે, મીઠું મીઠું.
જા જા, નહીં ખાય, રેવા દે.
અલે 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 અલે.
અહીંયા તો જેકેટ મળે આમ જો.
આ લઈ લ્યો પચાસ પચાસમાં શર્ટ, પેન્ટ, ચડા, કેપરી, લેંગા, સોટી, કોટી, પચાસ રૂપિયામાં હોના બબે. હલો પિયર હોના બબે. મારે જેકેટ આવ્યા, એ બિયર જેકેટ આવ્યા, લઈ લ્યો ત્રણસો ના બબે, ત્રણસો ના બબે. હજાર વાળા ને બારસો વાળા જેકેટ ત્રણસો ના બબે, બધા બ્રાન્ડેડ. હાલો લેબલ જોઈને લેવાના. હાલો લેવા માંડો હે ભાઈ. શાહરુખ ખાન આમ જોવો, પચાસ પચાસ વાળા નથી, ત્રણસો ના બબે, હજાર વાળા ના બારસો વાળા. હાલો.
રખડીને મજા આવી મિત્રો, કાંઈ લેવા દેવાનું તો હતું એ લઈ લીધું, જેવું તેવું ગમ્યું એ લીધું ભાઈ. રખડી રખડીને થાકી ગયા પછી એને બધા ગુજરીમાંથી બહાર નીકળી અને આવી ગયા છીએ સોડા શોપે. બધા સોડા બોડા પી અને પછી મિત્રો બપોર બપોરના બાર વાગ્યા હો અટાણે. આપણી સિંગ સોડા આવી ગઈ હે તો સિંગ સોડા પી મિત્રો, અને પછી બધા છે ને વહી જાય ઘેરે. રખડી લીધું, મજા આવી ગઈ. આમ ગુજરી છે ને ભાઈ ટ્રાફિક વધારે હતું, પીવું પીવું ગુજરીમાં ટ્રાફિક હતું પછી બહુ મજા ના આવી, ગરમી બહુ થતી હતી, શિયાળો હતો એ. તો મિત્રો સોડા પીને ઘેર ભાગી ગયા.
Two thousand years later.
મિત્રો ગુજરીમાંથી આવી ગયા ઘેરે, ઘેરે આવી અને અરવિંદ મામા કરવા માંડ્યા છે પેકિંગ. હવે એને આજે સાંજે દુબઈ નીકળવાનું છે ભાઈ. આવ્યા હતા ત્યાં એટલું લઈ આવ્યા હતા, અત્યારે જાય તો માપે મેળે લઈને જવાનું હોય.
વધારે પડતું તો મિત્રો અહીંથી ખાણી પીણીનું હોય છે, બાકી કઈ જાજુ નહીં હોય બીજું તો. કેમ કે મેન વસ્તુ લઈને આવે ને ત્યાં હોય. અટાણે ખાવા પીવાનું કોઈ ભાઈબંધ દોસ્તારે મગાવ્યું હોય ને લઈ જતા હોય, બીજું કઈ ના હોય.
હા, એ સિંગ ને એવું છે.
હમ
ફરાળી જેવડા, ફરાળી જેવડો નહીં એ.
હમ તો મિત્રો થાયકા છે, ઘડીક બેસીએ. ગુજરીમાં હોય ને બહુ રખડાઈ ગયું છે હમણાં, એટલે હજી વિશાલભાઈ ની આવ્યા નથી. આમ ત્રણ ચાર જણા આવી ગયા ઘેરે. મિત્રો અમે હે ને ગુજરીમાંથી હે ને આ દડી લઈએ, દડી વાહ ગાંડી છે.
પકડ ગયો, પકડ પકડ પકડ. કરું કા એ પકડ.
ઓય બાપા બાપા. તો હવે હે ને મિત્રો હાંજ થઈ ગઈ છે, ખાવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જમીન ભેગા થાવ બરોબર. તો જમવા જ બેવું છે હવે. અટાણે અંધારું થઈ ગયું. વિશાલભાઈ વાગવામાં કેટલા વાગે ખબર? હાથ સાડા હાથ વાગી ગયા. તો ખાઈ લે પેલા, ખાઈને પછી ભેગા થાવ. કોને કરવું કિલો? ના તું કદે. અરે વાહ વાહ, હવે બધાને જ કરવું. વાહ વાહ, અહીંયા અહીંયા. વાહ વાહ, હાલો પૂરું હવે. મિત્રો ઢીંગુએ ટીલા કરી દીધા ને બધા મહેમાન આવી ગયા, ઘરના બધા સભ્યો, અને અમે બધા બેઠા છીએ. હવે જાજી કલાક નથી, હવે ખાલી હે ને પંદર જ મિનિટ છે મિત્રો. પંદર મિનિટ પછી હે ને બસનો ટાઈમ થઈ જાય છે, પછી અરવિંદ મામાને મૂકવા જવાનું છે બસ સ્ટેશને. તો હવે બસ સ્ટેશન મૂકવા જાવ ને ત્યાં બતાવીશું ભાઈ. હવે બેઠા ઘડી પાંચ પંદર મિનિટ હવે.
Two thousand years later.
મિત્રો ટાઈમ થઈ ગયો છે હવે અરવિંદ મામાને બસ સ્ટેશને પહોંચાડવાનો, બરોબર? તો લબાસા ને ત્રણ ચાર ગાડીઓ, અમે ઘણા જણા હેલા, બે ગાડીઓ તામ પડી છે, તો બધી કાઢી હાલો નીકળીએ હવે બસ સ્ટેશને લબાસો લઈને, ત્યાં ભેગા થશે હવે મિત્ર. તો મિત્રો આમથી બસ આવી છે અને અરવિંદ મામાને છે ને બસમાં બેહાડો કેટલા જણા આવ્યા તમને ખબર? આમ તો જો તમે અહીં જો પેલા કેટલા ગઈને રાખજો તમે અહીંથી, એટલા જણા બેહવા બેહાડવા આવ્યા. આ ઢીંગુ ને તારું શું કામ હતું? ઢીંગુથી તું શું આવી? થોડીક થોડીક ટાઈટ લાગે છે. હવે બસની વાત છે, હવે બસ આવી જાય એટલી વાર હવે.
તો મિત્રો અરવિંદ મામા તો રાતે જ બસમાં નીકળી ગયા અને પછી આવીને અમે હુઈ ગયા હતા મિત્રો. અને અટાણ પાછા અમે ઉપલેટા જવા માટે બધા રેડી થઈ ગયા અને કિરણભાઈ જુનાગઢ નીકળે છે હમણાં. જો બધા તૈયાર થઈ ગયા, જો જો જોઈ અમારે કાની તૈયાર થઈ ગઈ.
વાસલીમ વાસલીમ વાસલીમ.
જો મિત્રો અહીંથી છે ને સીધા નીકળીએ ઉપલેટે અને મળીએ રસ્તામાં હો હવે.